પરથમ સમરું સરસ્વતી ને ગુણપત લાગુ પાય, હે રમવાની સરામાં. અલબેલી સૌ જોગણીને કાંઈ ગરબે રમવાને જાય, હે રમવાની સરામાં. પરથમ સમરું સરસ્વતીને ગુણપત લાગુ પાય, હે રમવાની સરામાં. સોના ગરબો શિર ધર્યો ને રમતા મા જમરા. સંગલપુરના ચોક માને 64 બેનડિયું જાય, હે રમવાની સરામાં. પરથમ સમરું સરસ્વતીને ગુણપત લાગુ પાય, હે રમવાની સરામાં. માતાજીના નોરતા આવી રહ્યા છે અને અમારા ઘણા દર્શક મિત્રોએ કોમેન્ટમાં પણ લખ્યું છે અને ફોન કોલ્સમાં અને વોટ્સઅપ મેસેજમાં પણ લખ્યું છે કે સર, નવરાત્રિમાં અમારે ગાવા માટે આપણા ગુજરાતમાં ફેમસ જે ગરબા છે તેના નોટેશનો આપો અને એના ક્લાસ આપો અને મારે કેવી રીતે ગાવા એ ગરબા.
તો દર્શક મિત્રો, નવરાત્રિ આવી રહી છે તે નિમિત્તે હું તમને ગરબાના ક્લાસ આપી રહ્યો છું, તો તમે જુઓ અને હાર્મોનિયમ સાથે કઈ રીતે ગાવું તે તમે શીખો. તો ચાલો દર્શક મિત્રો, આવી જાઓ હાર્મોનિયમ પર અને આના શબ્દો અને સ્વરને નોટેશન કેવી રીતે આપણે ગાવાના છે તેને હું બતાવવા જઈ રહ્યો છું. તો આવી જાઓ હાર્મોનિયમ ઉપર. હું મહેશ સોલંકી, લોકગાયક અને મ્યુઝિક ટીચર, આપ સર્વ અમારા વાલા દર્શક મિત્રોનું, અમારા વાલા સબસ્ક્રાઈબરોનું, અમારી ચેનલને નિહાળતા સર્વ મહાનુભાવોનું હું અમારી ચેનલમાં સ્વાગત કરી રહ્યો છું. આવો પધારો અમારી ચેનલમાં અને ખૂબ જ સંગીતનું જ્ઞાન પ્રાપ્ત કરો. અને ખૂબ જ મોટી સંખ્યામાં આપ અમારી ચેનલને પસંદ કરી અને અમારી ચેનલમાં પધાર્યા છો, આપનું અમે હાર્દિક સ્વાગત કરી રહ્યા છીએ મિત્રો. અને અમારા ઓનલાઈન ક્લાસ ઉપર જોડાયા છે જે દર્શક મિત્રો, તેઓને પણ અમે ખૂબ આભાર માનીએ છીએ કે તેઓ પણ અમારી આ ચેનલને પસંદ કરી અને અમારા ઓનલાઈન ક્લાસમાં જોઈન થયા છે મિત્રો. હું આપ સર્વ દર્શક મિત્રોને વિનંતી કરું છું કે અમારી ચેનલ જુઓ અને એમાંથી જો તમને આવડતું હોય તો તમે શીખો, નહીં તો મારું એક સૂચન છે, એક દરખાસ્ત છે મિત્રો. અમારો એક નાનામાં નાનો કોર્સ છે 3 મહિનાનો, એને જોઈન કરો અને ખરેખર તમે મારી સમક્ષ આ ભજન, ગરબા, લોકગીત, ફિલ્મી સોંગ શીખો, એ મારી વિનંતી છે મિત્રો આપને. તો દર્શક મિત્રો, હું હાર્મોનિયમ પર આવી ગયો છું અને તમે પણ હાર્મોનિયમ લઈ લો અને જો આપણે આને કેવી રીતે ગાવાનું છે. સર્વપ્રથમ ગરબામાં આપણે આ સરસ્વતી અને ગણપતિ સ્તુતિનો ગરબો ગાવો જોઈએ મિત્રો. એટલે પહેલાં હું આ ગરબો આપું છું તમને. ખૂબ જ ગવાઈ રહ્યો છે મિત્રો, પ્રાચીન છે, સુપ્રસિદ્ધ છે, લોકપ્રિય છે આ ગરબો. તો એ હું આપને શબ્દો અને સ્વર સમજાવવા જઈ રહ્યો છું. એ પહેલાં દર્શક મિત્રો, આપને એક વિનંતી કરું છું કે અમારા ક્લાસો ગરબાના પણ આપ્યા છે, આપી રહ્યો છું હું, અને રામાપીરના નોરતાના પણ ક્લાસો આપ્યા છે મેં, ગણપતિના ક્લાસો પણ આપ્યા છે મિત્રો. આ દરેક ઉત્સવોના ક્લાસો મેં આપ્યા છે મિત્રો આગળ પણ. તો આપે આ બધા ક્લાસો જોવા માટે યુટ્યુબ ઉપર MS Solanki ઇંગ્લિશમાં લખી અને સર્ચ કરવાનું અને મારી ચેનલ ખુલે એટલે ત્યાં વિડીયો લખ્યું છે, ત્યાં વિડીયોમાં જવાનું, ત્યાં તમને દરેક ક્લાસ મળશે મિત્રો. સારેગમા 0 લેવલથી મેં દરેક ક્લાસો આપ્યા છે, તો ત્યાં તમે યુટ્યુબ ઉપર MS Solanki ઇંગ્લિશમાં લખજો અને ચેનલ ખોલજો તો બધા ક્લાસ આપને મળશે. તો ચલો દર્શક મિત્રો, અહીંયા જો લખ્યું છે, પરથમ સમરું સરસ્વતીને ગુણપતિ લાગુ પાય, હે રમવા નિસર્યામાં. તો અહીંયા દેખો દર્શક મિત્રો, પહેલાં તો મેં 3 કાળી કરી છે, બરાબર છે? આ 3 કાળી છે, તો 3 કાળીમાં કોમલની લાઈન ચાલુ કરી છે. ની સા ગ મ પ મ ગ સ ની સા. બરાબર છે? કોમળની અને કોમળ ગ લાગી રહ્યો છે મિત્રો. તમે જો, આ ની છે, આ ની, આ સા, આ કોમળ ગ, આ મ છે, આ પ છે. બરાબર? આ રીતે તમારે ગાવાનું છે. તો જો અહીંયા પ્રથમ લખ્યું ત્યાં કોમળની છે. પ્રથમ ની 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 સમરુ સા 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 સરસ્વતી સા ગ મ મ ને, નીમાં પ છે, ને પછી ગણપતિ, ગણપત, પછી લખ્યું છે ગણપત, ગણપત ગ મ પ પ લાગુ લાગુ મગ પાય. હવે પાયમાં એક સા આપશો તો ચાલશે, પાય સા. પછી લખ્યું છે એ મ ર મ વ મ મ મ નિસર્યા ગ મ ગ મા મા. બરાબર છે? આ રીતે છે. પછી લખ્યું છે હે અલબેલી સૌ જોગણીને કાંઈ ગરબે રમવાને જાય. બરાબર છે? તો મિત્રો અહીંયા જો રમવા અને ને મેં ઉપર લખ્યું છે, જગ્યા નથી, ભૂલી ગયો હતો, તો ને ઉપર લખ્યું છે, રમવાને જાય એ રીતે છે. બરાબર? તો જો ત્યાં આલાપ આપશો સરસ લાગશે. તો જો હું આલાપ આપું છું, પ ઉપર આલાપ આપું છું. જો અલબેલી પ પ પ પ સૌ પ પ પ પ, અલબેલીમાં પ પ, સૌમાં સૌ મગ જોગણીને પ પ પ પ કાંઈ કાંઈ ગમ કાંઈ ગરબે મ મ મ રમવાને. હવે જે ને લખ્યું ત્યાં ગ આવ્યો છે મિત્રો, યાદ રાખજો. રમવાને મ મ મ મ ગ જાય જાય સા એ રમવા મ મ મ મ નિસર્યા ગ મ ગ મા. તો આ રીતે મિત્રો, આ રીતે આખો ગરબો ગવાય છે. આના આ સ્વર છે ને આના આ જ મુખડાની સાથે જ બધા અંતરા વાગી રહ્યા છે. એક અંતરો હું ગાઉં છું મિત્રો, તમે જુઓ.
તો જે પ વાળો અંતરો છે, હે અલબેલી સૌ જોગણી, એ રીતે તમારે અંતરો ગાવાનો છે. તો હું એક અંતરો ગાઉં છું મિત્રો, તમે જો. એ સોના ગરબો શિર ધર્યો ને રમતા માં જમરાત, એ રમવાની સર્યામાં, હે સંકલપુરના ચોક માને 64 બેનડી જાય, હે રમવાની સર્યામાં. પરથમ સમરું સરસ્વતીને ગુણપત લાગુ પાય, હે રમવાની સર્યામાં. તો આ રીતે આ ગરબો આપણે જોયો અને શીખ્યા મિત્રો. આ રીતે ગાવાનું છે આપને. અને હું મહેશ સોલંકી, લોકગાયક અને મ્યુઝિક ટીચર, આપ સર્વ અમારા વાલા દર્શક મિત્રોનું, અમારા વાલા સબસ્ક્રાઈબરોનું, અમારી ચેનલને નિહાળતા સર્વ મહાનુભાવોનું હું અમારી ચેનલમાં સ્વાગત કરી રહ્યો છું. આવો પધારો અમારી ચેનલમાં અને ખૂબ જ સંગીતનું જ્ઞાન પ્રાપ્ત કરો. અને ખૂબ જ મોટી સંખ્યામાં આપ અમારી ચેનલને પસંદ કરી અને અમારી ચેનલમાં પધાર્યા છો, આપનું અમે હાર્દિક સ્વાગત કરી રહ્યા છીએ મિત્રો. અને અમારા ઓનલાઈન ક્લાસ ઉપર જોડાયા છે જે દર્શક મિત્રો, તેઓને પણ અમે ખૂબ આભાર માનીએ છીએ કે તેઓ પણ અમારી આ ચેનલને પસંદ કરી અને અમારા ઓનલાઈન ક્લાસમાં જોઈન થયા છે મિત્રો. હું આપ સર્વ દર્શક મિત્રોને વિનંતી કરું છું કે અમારી ચેનલ જુઓ અને એમાંથી જો તમને આવડતું હોય તો તમે શીખો, નહીં તો મારું એક સૂચન છે, એક દરખાસ્ત છે મિત્રો. અમારો એક નાનામાં નાનો કોર્સ છે 3 મહિનાનો, એને જોઈન્ટ કરો અને ખરેખર તમે મારી સમક્ષ આ ભજન, ગરબા, લોકગીત, ફિલ્મી સોંગ શીખો, એ મારી વિનંતી છે મિત્રો આપને. તો ચાલો દર્શક મિત્રો, અહીંયા આ ક્લાસ પૂરો કરું છું. આગળ કંઈક નવા ગરબા લઈને આવીશ જે ખૂબ જ ફેમસ થયા છે એવા ગરબા લઈને આવીશ અને નોટેશન શીખવાડીશ હાર્મોનિયમના. અને અહીંયા ક્લાસ પૂરો કરી અને વિરમું છું. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.